સુરતમાં દર વર્ષે ઉનાળામાં તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય થઈ જાય છે. આ સાથે જ તાપી નદીનું લેવલ પણ ઘટી જતું હોય છે, જેના કારણે તાપી નદીનું પાણી પ્રદૂષિત થઈ જાય છે. આ વર્ષે પણ આ જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના પગલે તાપી નદીમાં પાણી જ દેખાતું નથી અને આખી તાપી નદી લીલીછમ થઈ ગઈ હોય તેવું નજરે પડી રહ્યું છે. સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે, પરંતુ પાણી પીવા માટે જેનો ઉપયોગ કરવામાં આવે છે તે તાપી નદીમાં જળકુંભી જામી ગઈ છે, જેથી ગંદકીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપી નદીમાં જ્યારે જળકુંભી વધી જાય છે ત્યારે જીવાતનું પ્રમાણ પણ વધી જાય છે, કારણ કે જળકુંભીને કારણે પાણીની સ્વચ્છતા જળવાઈ રહેતી નથી. પાણીની માંગ વધી જતાં દર ઉનાળામાં કોઝવેના લેવલમાં ઘટાડો થતો હોય છે. સાથે લીલ જળકુંભી, લીલા પાણીની સમસ્યા રહે છે. રાંદેર, પાલનપુર, વેડ રોડ, કતારગામ સહિતના વિસ્તારોમાં પાણીમાં દુર્ગંધ આવતી હોવાની ફરિયાદો પણ શરૂ થઈ જતી હોય છે. દર વર્ષે વધી જવાના કારણે આ સમસ્યા સર્જાય છે.